જે લોકો Hanuman Chalisa વાંચ્યા પછી શારીરિક સંબંધ બાંધે છે તેઓ ધ્યાનથી સાંભળજો, નહીંતર તમારી એક ભૂલ તમને કંગાળ બનાવી દેશે. નમસ્કાર, જય શ્રી રામ, જય વીર Sankat Mochan Hanuman દાદા. જી હા પ્રિય ભક્તો, Hanuman Chalisa વાંચતી વખતે ભૂલથી પણ આ વીસ ભૂલો ના કરતા અને Hanuman Chalisa વાંચ્યા પછી શારીરિક સંબંધ બાંધવા જોઈએ કે નહીં? તો પ્રિય ભક્તો, એવું કહેવાય છે કે મૃત્યુ અને અલ્પ મૃત્યુ જેવા કર્મો પણ ભગવાન હનુમાનજીની પૂજા અને હનુમાન ચાલીસાના પાઠથી નાશ પામવા લાગે છે અને એવી માન્યતા છે કે તેમની પૂજાથી લોકોની તમામ મનોકામનાઓ પૂરી થાય છે અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. તેમજ એવી પણ માન્યતા છે કે ચાલીસાના નિયમિત પાઠથી ભગવાન પ્રસન્ન થાય છે અને તમામ કષ્ટોથી મુક્તિ અપાવે છે. મિત્રો, હનુમાન ચાલીસામાં લગભગ ચાળીસ ચોપાઈઓનો સમાવેશ થાય છે અને Hanuman Chalisa વાંચવા માટે કોઈ ખાસ નિયમની જરૂર હોતી નથી, પણ કેટલીક નાની નાની વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે, નહીં તો તમને લાભની જગ્યાએ ભારે નુકસાન પણ થઈ શકે છે. જી હા પ્રિય ભક્તો, Hanumanji Maharaj આશીર્વાદ આપવાને બદલે તમારા પર બજરંગબલી ક્રોધિત થઈ શકે છે. તેમજ જો તમે આ ભૂલો કરશો તો એવું માનવામાં આવે છે કે તેમની પૂજાથી લોકોની તમામ મનોકામનાઓ પૂરી થાય છે અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. તેમજ હનુમાન ચાલીસામાં એટલી શક્તિ છે કે માત્ર વાંચવાથી જ જીવનમાં આવનારા બધા કષ્ટો દૂર થઈ જાય છે. મિત્રો, સામાન્ય રીતે બજરંગબલીના ભક્તો હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરે છે, તો કેટલાક લોકો મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. પણ તમને જણાવી દઈએ કે તેના વાંચવાની સાચી રીત હોય છે અને ત્યારે જ તેનું સાચું ફળ મળે છે, નહીં તો ઘણીવાર લોકો પરેશાન થઈ જાય છે અને પછી કહે છે કે અમે રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરીએ છીએ અને અમને કોઈ ફળ મળતું નથી. અને ઘણા લોકો એમ પણ કહે છે કે અમે અનેક વર્ષોથી હનુમાન ચાલીસાનો પાઠ કરીએ છીએ તોય પણ અમારી મનોકામના પૂરી થતી નથી. તો મિત્રો, તમે જરૂર કોઈને કોઈ ભૂલ તો કરતા જ હશો, કારણ કે Hanuman Chalisa એક એવું માધ્યમ છે જેને વાંચીને ભક્ત હનુમાનજી પાસેથી જ્ઞાન, બળ અને બુદ્ધિની પ્રાપ્તિ કરે છે. પણ આ બધું ત્યારે જ શક્ય છે જ્યારે ભક્ત ભૂલ વગર Hanuman Chalisa અંત સુધી વાંચે. જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાના પાઠ વખતે બધા નિયમોનું પાલન ના કરે તો તેને પૂજાનું પૂર્ણ ફળ મળતું નથી. પ્રિય ભક્તો, શાસ્ત્રો અનુસાર કળિયુગમાં હનુમાનજીની જ ભક્તિને સૌથી જરૂરી, પ્રથમ અને ઉત્તમ કહેવામાં આવી છે, પણ મોટા ભાગના લોકો ભટકેલા છે. તેથી વિડીયોમાં આગળ વધતા પહેલા તમે કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય બજરંગબલી, જય હનુમાનજી લખીને જરૂર ભરી દેજો. મિત્રો, આમ કરવાથી તમે પણ આવું જ અમૂલ્ય જ્ઞાન વહેંચી શકો છો અને હનુમાનજી મહારાજની કૃપા કરી શકો છો.
તેમજ આ વિડીયોને પોતાના પરિવાર અને મિત્રો પાસે શેર કરીને Gujarati story vastu channel પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો ભક્તો, ચાલો પહેલા જાણીએ કે હનુમાનજીના ઘણા રૂપ છે, જેમ કે પંચમુખી હનુમાન, વીર હનુમાન, ઉત્તરમુખી હનુમાન, ભક્ત હનુમાન, ધ્યાન કરતા હનુમાન, દાસ હનુમાન, સૂર્યમુખી હનુમાન, દક્ષિણમુખી હનુમાન, એકાદશી હનુમાન, ઉડતા હનુમાન, પર્વત ઉઠાવતા હનુમાન, રામ મિલન હનુમાન, Sankat Mochan Hanuman વગેરે. તો મિત્રો, આમાંથી તમારે પંચમુખી હનુમાન, વીર હનુમાન, ભક્ત હનુમાનજી કે સંકટમોચન હનુમાનની પૂજા કરવી જોઈએ અને એમની જ સામે બેસીને Hanuman Chalisa વાંચવી જોઈએ. એટલે કે તમારા ઘરમાં આ ચારમાંથી કોઈ એકની મૂર્તિ કે ચિત્ર હોવું જોઈએ. તો મિત્રો, ચાલો સૌથી પહેલા જાણીએ તે વીસ ભૂલો વિશે. નંબર એક, Hanuman Chalisa વાંચવામાં જલ્દી ના કરો. જી હા ભક્તો, આ એક સ્વયં વ્યાખ્યાત્મક શબ્દ છે જેને કોઈ બીજા સ્પષ્ટીકરણની જરૂર નથી. જ્યારે તમે સ્તોત્ર કે ચાલીસા કે કોઈ બીજું જપ કે પાઠ શરૂ કરો છો તો એવા ઉદાહરણોથી બચવાનો પ્રયત્ન કરો જ્યારે તમને તે વાંચવાનું કે સાંભળવાનું મન ના હોય, અને Hanuman Chalisa પણ અલગ નથી. આવી રીતે તેને પૂરું કરવા માટે દોડવાને બદલે પોતાનો સમય ધીમે ધીમે સ્થિર ગતિએ ચાલીસા વાંચવામાં લગાવો. યાદ રાખો કે તમારો જપ જેટલો સચોટ અને સ્પષ્ટ હશે, તમારી પ્રાર્થના એટલી જ વધુ પ્રભાવી થશે. નંબર બે, Hanuman Chalisa વાંચતી વખતે આ વાતનું ધ્યાન રાખો કે કોઈ વચ્ચેની ચોપાઈથી પાઠ શરૂ ના કરવો જોઈએ. માન્યતા અનુસાર જ્યારે કોઈ વ્યક્તિ સાચી રીતે હનુમાન ચાલીસાનો જાપ કરે તો તેને ઘણો લાભ થાય છે. જો તમે Hanuman Chalisa વાંચી રહ્યા છો તો તેને એકસાથે પૂરું ક્રમબદ્ધ રીતે વાંચીને જ તે જગ્યાએથી ઉઠવું. નંબર ત્રણ, દરેક શબ્દનું સ્પષ્ટ અને જોરથી ઉચ્ચારણ કરો. તમને પોતાના ઉચ્ચારણ વિશે પણ ખબર હોવી જોઈએ જે સચોટ અને ભૂલોથી મુક્ત હોવો જોઈએ, જેમ કે છંદો વચ્ચે એક કે બે શબ્દ છોડી દેવા. ઘણા લોકો પોતાના મનમાં ચૂપચાપ હનુમાન ચાલીસાનો જાપ કરવાનું પસંદ કરે છે, જો કે એવી ભલામણ છે કે તેને સર્વોત્તમ પરિણામો માટે ઉચ્ચારીને વાંચવું જોઈએ. નંબર ચાર, Hanuman Chalisa વાંચવા માટે કોઈ પણ જગ્યાની પસંદગી ના કરો. શાસ્ત્રો અનુસાર પીપળાના ઝાડ નીચે બેસીને હનુમાનજીનો પાઠ કરવો જોઈએ, એટલે ઘરની જગ્યાએ એવા મંદિરે જાઓ જ્યાં પીપળાના ઝાડની છાયા હોય અને ત્યાં બેસીને હનુમાનજીનો પાઠ કરો. કહેવાય છે કે દેવી લક્ષ્મી અને શનિદેવને પીપળાનું ઝાડ પ્રિય છે. જો પીપળાના ઝાડ નીચે બેસીને હનુમાનજીનો પાઠ કરવામાં આવે તો ભગવાન હનુમાનની સાથે દેવી લક્ષ્મી અને શનિદેવનો પણ આશીર્વાદ મળે છે. જો એવું કોઈ મંદિર કે પીપળાનું ઝાડ ના હોય તો તમે ઘરમાં જ હનુમાનજીની મૂર્તિ સામે ચાલીસાનો પાઠ કરી શકો છો.
નંબર પાંચ, પોતાના નામનું ઉચ્ચારણ. હા મિત્રો, એ પણ માન્યતા છે કે જ્યાં લખ્યું છે તુલસીદાસ સદા હરિ ચેરા કીજય નાથ હૃદય મહડેરા, તો ત્યાં તુલસીદાસની જગ્યાએ તમારે તમારા નામનું ઉચ્ચારણ કરવું જોઈએ. ઘણા લોકો આ ભૂલ કરે છે એટલે તેમને લાભ મળતો નથી. નંબર છ, એક વાર શરૂ કર્યા પછી ઓછામાં ઓછા એકવીસ દિવસ સુધી જરૂર વાંચો. જ્યારે કોઈ નિશ્ચિત મનોકામના પૂરી કરવા માટે હનુમાન ચાલીસાનો જાપ અને પાઠ કરવાની વાત આવે તો અનેક પ્રકારના નિયમ છે. તમે સાત દિવસ કે એકવીસ દિવસનો નિયમ લઈને તેનો પાઠ કરી શકો છો, કારણ કે બંને અત્યંત લોકપ્રિય છે. જો કે ધ્યાન રાખો કે આ પ્રકારના નિયમ બધા માટે નથી અને સો વાર હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. જો તમે સો વાર ના કરી શકો તો અગિયાર વાર તો જરૂર કરો અને અગિયાર વાર ના થાય તો નવ વાર કરો, નવ વાર ના કરી શકો તો સાત વાર કરો, સાત વાર ના કરી શકો તો પાંચ વાર કરો અને પાંચ વાર ના કરી શકો તો ત્રણ વાર કરો અને ત્રણ વાર પણ ના કરી શકો તો દરરોજ એક વાર હનુમાન ચાલીસા પાઠ કરો. જી હા ભક્તો, ચાલીસા અને ઓછામાં ઓછા ચાળીસ દિવસ સુધી કર્યા પછી તેમને લંગોટ જરૂર ભેટ કરો. નંબર સાત, તામસિક ભોજન અને મદિરાનું સેવન. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ખાતરી કરો કે તમે ભૂલથી પણ તામસિક ભોજન કે મદિરાનું સેવન ના કરો. એવું કરવાથી તમે હનુમાનજીના ક્રોધના પાત્ર બની શકો છો. હનુમાનજી બાલ બ્રહ્મચારી છે અને હંમેશા તામસિક ભોજનથી દૂર રહેનારા છે. નંબર આઠ, મહિલાઓને હનુમાનજીને સ્પર્શ કરવો મના છે, કારણ કે હનુમાનજી બ્રહ્મચારી હતા એટલે મહિલાઓ ન તો હનુમાનજીને વસ્ત્ર ચઢાવી શકે અને ન તો તેઓ જળથી હનુમાનજીને સ્નાન કરાવી શકે. પણ જળ વગર કોઈ પણ પૂજા અધૂરી માનવામાં આવે છે, એટલે મહિલાઓએ હનુમાન ચાલીસા પાઠ કરતા પહેલા પોતાની સામે એક કળશમાં પાણી ભરીને રાખવું જોઈએ અને ચાલીસા વાંચ્યા પછી એ જળને પ્રસાદ રૂપે ગ્રહણ કરી લેવું જોઈએ. નંબર નવ, સૂર્યોદય પહેલા હનુમાન ચાલીસાનો પાઠ કરો. જ્યારે હનુમાન ચાલીસા વાંચવાની વાત આવે તો કોઈ નિશ્ચિત નિયમ નથી. તમે તેને કોઈ પણ સમયે અને ક્યાંય પણ વાંચી, સાંભળી કે સંભળાવી શકો છો. જો કે જો તમે તેને વાંચવાની પસંદગીની રીત અપનાવવા માંગો તો તે સૂર્યોદય પહેલા હશે, જે સવારે ચારથી પાંચ વચ્ચેનો સમય હોય છે. તેને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. આ સમય દેવતાઓનો હોય છે. નંબર દસ, હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે લાલ રંગના વસ્ત્ર પહેરો અને તેમને ગુડ અને બુંદીનો પ્રસાદ ચઢાવો. મહિલાઓ આ વાતનું પણ ધ્યાન રાખે કે હનુમાનજીને પ્રણામ કરતી વખતે માથું ના ઝુકાવે, કારણ કે હનુમાનજી બધી મહિલાઓને માતાના સ્થાને રાખે છે. એની સાથે પૂરા દિવસ મનમાં મનમાં રામ રામનો જાપ કરો. નંબર અગિયાર, હનુમાન ચાલીસાનો જાપ શરૂ કરતા પહેલા ભગવાન ગણેશજીની પૂજા કરો અને પછી ભગવાન શ્રી રામ અને માતા સીતાને નમન કરો. એ પછી જ હનુમાન ચાલીસાનો પાઠ કરો. એવી માન્યતા છે કે આનાથી તમારું મનોકામના પૂર્ણ થશે. નંબર બાર, હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે સકારાત્મક અને આદરપૂર્વક માનસિકતા જાળવી રાખવી પણ મહત્વપૂર્ણ છે. પાઠ દરમિયાન મનમાં નકારાત્મકતા લાવવાથી તમને તેના શુભ પ્રભાવ મળશે નહીં. હનુમાનના ભક્ત તરીકે પોતાની અંદર કરુણા અને દયાના મૂલ્યો જાળવી રાખવા જરૂરી છે. બીજાને પરેશાન કરવાથી કે તેમની સામે અપશબ્દો બોલવાથી બચવાનો પ્રયત્ન કરો. હનુમાન ચાલીસા પાઠ કરતી વખતે પ્રેમ, વિનમ્રતા અને સહાનુભૂતિની માનસિકતા જાળવી રાખો. નંબર તેર, સૂતક કાળ. પરિવારમાં જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થઈ જાય તો ત્યાં સૂતક કાળ માનવામાં આવે છે. જ્યાં સુધી આ સૂતક કાળ રહે ત્યાં સુધી હનુમાન સહિત કોઈ પણ દેવી દેવતાની પૂજા ના કરવી જોઈએ. આ દરમિયાન મંદિરમાં પણ પ્રવેશ ના કરો. નંબર ચૌદ, પાઠ કરતા પહેલા હંમેશા નાઈ ધોઈને અને સાફ કપડાં પહેરો. હનુમાન ચાલીસાનો જાપ કરવા માટે આ કોઈ ખાસ જરૂરી નથી, પણ હિન્દુ ધર્મમાં કોઈ પણ પ્રકારના પવિત્ર અનુષ્ઠાન કરવા માટે તેને એક સામાન્ય માપદંડ માનવામાં આવે છે. એટલે હનુમાન ચાલીસા જાપ કરતા પહેલા હંમેશા સાફ કપડાં પહેરી લેવા જોઈએ. જો કે તમે તેને કોઈ પણ સમયે સાંભળી શકો છો, પણ નિયમ ત્યારે જ લાગુ પડે છે જ્યારે તમે તેને સક્રિય રીતે વાંચી રહ્યા હો કે પોતે વાંચી રહ્યા હો. નંબર પંદર, કોઈ સાથે વ્યર્થ ઝઘડો ના કરો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે ભૂલથી પણ કોઈ નિર્બળને સતાવવું ના જોઈએ અને કોઈ સાથે વ્યર્થમાં ઝઘડો ના કરવો જોઈએ. જો તમે પણ હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે કોઈનું પણ અપમાન ના કરો અને કોઈ માટે પણ અપશબ્દોનો ઉપયોગ ના કરો. નંબર સોળ, હનુમાન ચાલીસા શું છે અને તેનો ઇતિહાસ શું છે? હનુમાન ચાલીસા ભગવાન હનુમાનની સ્તુતિમાં રચિત એક ભક્તિ સ્તોત્ર છે. ચાલીસા વાસ્તવમાં રામચરિત માનસ નામના એક સંપૂર્ણ મહાકાવ્યનો એક નાનો ભાગ છે, જેને સોળમી સદીમાં ભારતીય સંત અને કવિ ગોસ્વામી તુલસીદાસજીએ લખી હતી. તેમના અદ્ભુત કાર્યોને કારણે તેમને રામાયણના મૂળ લેખક સંત વાલ્મીકીનો અવતાર પણ માનવામાં આવે છે. વાસ્તવમાં સ્વામી તુલસીદાસજી જ છે જેમણે આ ચાલીસાના પોતાના લેખનથી ભગવાન હનુમાનને જનતા વચ્ચે લોકપ્રિય બનાવ્યા. હનુમાન ચાલીસાનો પાઠ કરવો ખૂબ જ સરળ છે, કારણ કે તેમાં કોઈ મજબૂત શબ્દો નથી, જેમ કે વૈદિક ભજન અને મંત્ર સામાન્ય રીતે હોય છે, જેનું ઉચ્ચારણ એક સામાન્ય વ્યક્તિ માટે અત્યંત મુશ્કેલ હોય છે. આ ચાળીસ ચોપાઈઓ કે છંદોનો સંગ્રહ છે જે સરળતાથી સમજાતી ભાષામાં લખાયેલા છે.
નંબર સત્તર, પરાઈ સ્ત્રીથી દૂર રહો. જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે અને તેના લગ્ન થયેલા છે કે નથી થયેલા, તો એ વ્યક્તિએ પરાઈ સ્ત્રીથી દૂર રહેવું જોઈએ. આ વાતનો અર્થ એ છે કે જો કોઈ વ્યક્તિના લગ્ન થયેલા છે તો તેણે પોતાની પત્ની સિવાય કોઈ બીજી સાથે સંબંધ ના રાખવો જોઈએ અને દરેક મંગળવારે ખાસ કરીને દરેક વ્યક્તિ વ્રત રાખે છે અને હનુમાન ચાલીસા વાંચે છે. આ દિવસે લગ્ન કરેલા વ્યક્તિએ પણ હનુમાન ચાલીસા વાંચીને શારીરિક સંબંધ ના બાંધવો જોઈએ અને જો કોઈના લગ્ન નથી થયા તો એવા વ્યક્તિએ તો સ્ત્રીથી દૂર રહેવું જોઈએ, કારણ કે લગ્ન પહેલા બધી સ્ત્રીઓ પરાઈ સ્ત્રી હોય છે. જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો તેણે આ વાતનું જરૂર ધ્યાન રાખવું જોઈએ. નંબર અઢાર, બેઈમાનીથી દૂર રહો. હનુમાનજીના ભક્તે કદી પણ કોઈ બીજા વ્યક્તિનો હક મારીને ના ખાવો જોઈએ. આનો અર્થ એ છે કે જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો તેણે ઈમાનદારીથી જીવન જીવવું જોઈએ. નંબર ઓગણીસ, જી હા મિત્રો, હનુમાન ચાલીસા વાંચતી મહિલાઓ માટે નિયમ: માસિક ધર્મ દરમિયાન હનુમાન ચાલીસાનો પાઠ ના કરો. હનુમાન ચાલીસા વાંચ્યા પછી ભગવાન હનુમાનને પ્રણામ ના કરો, કારણ કે ભગવાન હનુમાન દરેક મહિલાને પોતાની માતા તરીકે જુએ છે. હનુમાનની મૂર્તિ પર કપડાના બદલો, કારણ કે તેઓ બ્રહ્મચારી છે. નંબર વીસ, આહવાન. હા પ્રિય ભક્તો, હનુમાન ચાલીસાનો પાઠ કરતા પહેલા ઘણા લોકો તેમનું અને શ્રી રામજીનું આહવાન કરીને પાઠ નથી કરતા. ઘણા લોકો પાઠ તો કરે છે પણ તેના દોહા નથી વાંચતા, જે હનુમાન ચાલીસાનો જ અંગ છે. હનુમાન ચાલીસાનો પાઠ કરતા પહેલા તેમના ચિત્ર કે મૂર્તિને પવિત્ર જળથી પવિત્ર કરીને તેમને તુલસીની માળા કે જનોઈ પહેરાવીને ભક્તિભાવથી તેમની પસંદનો ભોગ અર્પણ કરીને હનુમાન ચાલીસા વાંચવી જોઈએ. હનુમાન ચાલીસાના પાઠ દરમિયાન બ્રહ્મચર્ય, શુદ્ધતા, પવિત્રતા, સાફ સફાઈનું ધ્યાન ઘણા લોકો નથી રાખતા. તો પ્રિય ભક્તો, હવે આપણે એક અત્યંત મહત્વનો અને સંવેદનશીલ વિષય પર વાત કરવાના છીએ કે હનુમાન ચાલીસાનો પાઠ કર્યા પછી કે હનુમાનજીની ભક્તિ કરતી વખતે શારીરિક સંબંધ બાંધવા જોઈએ કે નહીં. તો મિત્રો, શાસ્ત્રો અને સનાતન ધર્મના નિયમોને આધારે આ વાત બિલકુલ સ્પષ્ટ છે કે હનુમાનજી તો સાક્ષાત બાલ બ્રહ્મચારી છે. તેમણે જીવનભર કદી પણ કામવાસનાનો સ્પર્શ પણ નથી કર્યો. તેથી જે વ્યક્તિ હનુમાનજીની સાચી ભક્તિ કરે છે, હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરે છે કે મંગળવાર શનિવારે વ્રત રાખે છે, તેણે પોતાના જીવનમાં બ્રહ્મચર્યનું પાલન કરવું અત્યંત જરૂરી છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે હનુમાનજીના ભક્તે પરસ્ત્રી કે પરપુરુષથી સંપૂર્ણ રીતે દૂર રહેવું જોઈએ. એટલું જ નહીં, જો વ્યક્તિ પરિણિત હોય તો પણ હનુમાન ચાલીસાના પાઠના દિવસે, ખાસ કરીને મંગળવારે અને શનિવારે શારીરિક સંબંધથી દૂર રહેવું જોઈએ, કારણ કે આ દિવસે તમે હનુમાનજીની પૂજા કરો છો, વ્રત રાખો છો, ચાલીસા વાંચો છો ત્યારે તમારું શરીર અને મન બંને પવિત્ર અને બ્રહ્મચર્યની અવસ્થામાં હોય છે. એવામાં શારીરિક સંબંધ બાંધવાથી તમે અજાણતા પણ હનુમાનજીનો અનાદર કરો છો અને તેમની કૃપા ઓછી થઈ શકે છે. ઘણા ભક્તો પૂછે છે કે બાકીના દિવસે શું થાય? તો જો તમે રોજ Hanuman Chalisa વાંચો છો, રોજ હનુમાનજીની ભક્તિ કરો છો, તો પછી તો તમારે સંપૂર્ણ જીવનમાં બ્રહ્મચર્ય કે નિયમિત બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, કારણ કે હનુમાનજીની ભક્તિ અને કામવાસના એકસાથે ચાલી શકતા નથી. જો તમે લગ્ન કરેલા છો અને ગૃહસ્થ આશ્રમમાં છો તો પણ જ્યારે પણ તમે હનુમાનજીની પૂજા કે ચાલીસા પાઠ કરો તે દિવસે શારીરિક સંબંધથી દૂર રહેવું શાસ્ત્રોક્ત નિયમ છે. અને જો તમે અવિવાહિત છો તો તો હનુમાનજીની ભક્તિમાં રહીને સંપૂર્ણ બ્રહ્મચર્ય પાળવું એ તમારી સાધનાનો સૌથી મોટો ભાગ છે, કારણ કે હનુમાનજીની કૃપાથી જ બ્રહ્મચર્યનું પાલન સરળતાથી થાય છે અને તેનાથી જીવનમાં અપાર શક્તિ, તેજ, બુદ્ધિ અને સફળતા પ્રાપ્ત થાય છે. તેથી પ્રિય ભક્તો, જો તમે સાચે જ હનુમાનજીની કૃપા ઈચ્છો છો, તેમની ચાલીસાનો પાઠ કરીને સંકટોમાંથી મુક્તિ મેળવવા માંગો છો, તો આ એક નિયમને હૃદયથી સ્વીકારી લો કે હનુમાનજીની ભક્તિમાં રહીને શારીરિક સંબંધથી દૂર રહેવું એ તમારી સાધનાનું સૌથી મોટું લક્ષણ છે. અને જો તમે આનું પાલન કરશો તો જુઓ હનુમાનજીની કૃપા કેવી રીતે તમારા જીવનને બદલી નાખે છે. જય ગણપતિ ભગવાન, જય શ્રી રામ, જય સીતામૈયા, જય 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 વીર Sankat Mochan Hanuman બજરંગ બલીજી કી જય હો.